અમરેલીના સરદાર સર્કલ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની જાહેર સભા. જાહેર સભા પહેલા ગોપાલ ઇટાલિયા પાયલ ગોટીને મળ્યા. નકલી લેટરકાંડ મામલે પીડિત પાયલ ગોટીને મળીને પીડિતાની વ્યથાઓ જાણી. ધીમી ધારે વરસતા વરસાદમાં લોકોની પાંખી હાજરી વચ્ચે જનસભા સંબોધતા આપ નેતા ગોપાલ ઇટાલિયા વરસતા વરસાદને કારણે આગામી દિવસોમાં જનસભા પણ યોજશે. ગોપાલ ઇટાલિયા એ પોલીસ અને ભાજપના નેતાઓ સામે આકરા પ્રહારો કર્યા. ભાજપના પોલીસની અને પોલીસોની એક બનીને જ દરેક જિલ્લામાં સક્રિય છે. તો ગોપાલ ઇટાલિયાએ પોલીસ ભાજપની દલાલી કરે છે તેવું પણ કહ્યું અને તેના અંતે ગોપાલ ઇટાલિયાએ આ પ્રકારના પક્ષ પર આકરા પ્રહારો કર્યા છે.
અમરેલી શહેરમાં ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ કમોસમી વરસાદના કારણે અત્યારે પણ આ વરસાદ ચાલુ છે, આપણે જોઈએ છીએ એમ વરસાદ હોવાના કારણે સભા આજે બંધ રાખવી પડી છે. ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા, પરંતુ સતત વરસાદ ચાલુ રહેતો હોવાના કારણે આ સભા અમે આગળ ચાલુ રાખી શક્યા નથી. એટલે હવે પછી ફરીથી નવી તારીખ અને નવા સમય સાથે અમરેલીમાં આ સભા કરવાના આયોજનનું અમે નક્કી કર્યું છે. આજે અમરેલીમાં આ સભાના માધ્યમથી ગુજરાતભરની જનતાને અમારે એવું જણાવવાનું છે કે જે રીતે વિસાવદર વિધાનસભામાંથી પરિવર્તનનો પવન ફૂંકાયો છે, એ વાયા અમરેલી થઈ અને ગાંધીનગર સુધી પહોંચવાનો છે, ત્યારે ગુજરાતભરના કરોડો લોકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે. અનેક લોકો અત્યારે જેને પણ મળીએ છે એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આમ આદમી પાર્ટીને મત આપી અને ગુજરાતમાંથી તાનાશાહોને હટાવીએ. આટલો જબરજસ્ત ઉત્સાહ ક્યારેય ગુજરાતમાં ત્રીજી પાર્ટી માટે જોવા નતો મળ્યો. લોકોના પ્રેમે આમ આદમી પાર્ટીને ત્રીજીમાંથી બીજી પાર્ટી બનાવી દીધી છે. આજકાલ લોકો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે. બીજા નંબરની મજબૂત પાર્ટી અને વિપક્ષની મજબૂત પાર્ટી તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે. એનું શ્રેય આમ આદમી પાર્ટીના સૌ સમર્થકો અને કાર્યકર્તાઓને જાય છે. જે રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી કાર્યકર્તાઓએ મહેનત કરી, જનતાએ પ્રેમ આપ્યો, એના
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની વાત કરીએ તો જ્યારે ભરૂચ